લગ્નની પૂર્વ સંધ્યાએ એમના પુસ્તકના વિમોચન પ્રસંગે આપ સૌને આવકારતા આનંદ અનુભવું છું. આ ક્ષણો પછીથી નહીં રહે, પણ ફોરમ રહે છે શ્વાસમાં. આ ક્ષણો પછીથી નહીં રહે, પણ ફોરમ રહે છે શ્વાસમાં. ચલો સંગ થોડું ચાલીએ સમયના આ દીર્ઘ પ્રવાસમાં. આપ સૌનું સ્વાગત ગની દહીંવાલાની બે શેરથી કે તમારા અહીં આજ પગલાં થવાના ચમનમાં બધાને ખબર થઈ ગઈ છે. તમારા અહીં આજ પગલાં થવાના ચમનમાં બધાને ખબર થઈ ગઈ છે. ઝુકાવી છે ગરદન બધી ડાળીઓએ, ફૂલોની નીચી નજર થઈ ગઈ છે. તમારા અહીં આજ પગલાં થવાના. ઉપસ્થિત તમે છો તો લાગે છે ઉપવન, કલાકારનું ચિત્ર સંપૂર્ણ જાણે. As if it is a perfect picture by the artist if you are present here. ઉપસ્થિત તમે છો તો લાગે છે ઉપવન, કલાકારનું ચિત્ર સંપૂર્ણ જાણે. તમે જો ન હો, તમે જો ન હો તો બહાર બધા કહી ઉઠે કે વિધાતાથી કોઈ કસર થઈ ગઈ છે. તમારા અહીં આજ પગલાં થવાના. કે ટોપલીમાં તેજ લઈ નીકળી પડો. જન્માષ્ટમીની રાત્રે ભગવાન કૃષ્ણનો જન્મ થયો. એમનો જીવ બચાવવા માટે આપણે જાણીએ છીએ કે ભગવાન વાસુદેવ ટોપલીમાં એ બાળકૃષ્ણ લઈને નીકળે છે ગોકુળ જવા માટે. એટલે કંસ મારી નાખે એમ હતો. કૃષ્ણ ટોપલીમાં હતા તો જમનાએ માર્ગ આપી દીધો. તો મનોજ ખંડેરિયા એમ કહે છે કે ટોપલીમાં તેજ લઈ નીકળી પડો, પાણી વચ્ચેથી રસ્તા થઈ જશે. તમારી ખોપરીમાં, તમારી ટોપલીમાં તેજ હશે, પોતીકું તેજ, પોતાની આવડત, પોતાનું આત્મબળ, પોતાની દીર્ઘદ્રષ્ટિ, તો અનેક અંતરાયો પાર કરીને પણ તમે શુભ રસ્તો, એક નવી કેડી કંડારી શકશો. તો ટોપલીમાં તેજ લઈ નીકળી પડેલા આ ધર્મેશ કાળાના સ્વાગત માટે આપને સૌને તાળીઓથી વધાવીએ.
અને એમના આપણે હવે કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ. તો સૌપ્રથમ આપણે જ્યોતિનું, દીપનું પ્રાગટ્ય કરીએ. દીપ પ્રાગટ્ય માટે મહાનુભાવોને વિનંતી કરું, આપણા વડીલો ખાસ કરીને. શિક્ષણ, સંસ્કાર, ધર્મ અને અધ્યાત્મનો માહોલ આખો, એમાં એમનો જન્મ અને ઉછેર. દાદા શિક્ષક, વેરાવળમાં હમણાં વાત કરી તો શિક્ષણ અને સંસ્કાર તો એના બ્લડમાં હતા જ. માતા પિતાએ પણ એને રીતે સમજણથી એનું ઘડતર કર્યું માણસનું. તો એ સમજણ, સંસ્કાર, સંસ્કૃતિ, સહિષ્ણુતા અને સૌજન્ય, આ પંચામૃત એમના જીવનમાં ભળ્યું એટલે એમની જિંદગીને એક નવી ગતિ મળી, નવી દિશા મળી. પ્રાથમિક શિક્ષક દંપતી પ્રભાબેન અને રાજેશભાઈ સોલાદરાએ ધર્મેશભાઈને વાંચન તરફ, પુસ્તક તરફ પ્રેર્યા અને આમ પુસ્તકો પ્રત્યે, વાંચન પ્રત્યે ધર્મેશભાઈની અભિરુચિ કેળવાતી ગઈ અને નવી કેડી કંડારાતી ગઈ. પુસ્તક વિશે પછી વાત કરીએ, પહેલાં એમની અન્ય બાબતો, સિદ્ધિઓ જે નાનપણમાં વામનમાં એ વિરાટ એણે પગલું ભર્યું છે એમની વાત કરીએ તો કંઈક જુદું કરવા ટેવાયેલ છે આ ધર્મેશભાઈ કાળા. પોતાના લગ્નની કંકોત્રી એમણે દુનિયાની મોટા મોટી સાઇઝની બનાવી છે, એક વર્લ્ડ રેકોર્ડ છે. દાદા સામાન્ય પરિવારમાં જન્મ અને ઉછેર થયો હોવા છતાં રહેવાનું અને નોકરી કરવાનું પસંદ કર્યું. જ્યોતિ સીએનસીમાં નોકરી કરે છે અને ત્યાં પણ એ ફેક્ટરીમાં પણ એમના અધિકારીઓના પ્રેમ અને હૂંફ એમને મળ્યા છે. એમાં એમની સરળતા, એમનો હકારાત્મક સ્વભાવ, એને કારણે એમને ત્યાં પણ સપોર્ટ ખૂબ સારો મળી રહ્યો છે. કંકોત્રીના આ વિશ્વ રેકોર્ડની અગાઉ સંજુભાઈ, એક અન્ય વર્લ્ડ રેકોર્ડ પણ ધર્મેશભાઈના નામે બોલે છે અને એ છે રંગોળીનો. એમણે જુદી જ જાતની રંગોળી કઠોળમાંથી અને ફૂલમાંથી બનાવી છે. એમાં એમનો વર્લ્ડ રેકોર્ડ નોંધાયેલ છે. તો જોબ કરવાની સાથોસાથ ધર્મેશભાઈ યુટ્યુબ ઉપર પોતાની એક સ્વતંત્ર ચેનલ ધરાવે છે, જેમાં સંસ્કૃતિની વાતો એ શીર્ષકથી ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા વૈવિધ્યપૂર્ણ વિડીયો અપલોડ કરે છે અને પોતે સ્ક્રિપ્ટ પણ એમની લખે છે. ધર્મેશભાઈનું વોટ્સએપ ગ્રુપ પણ ચાલે છે, જેમાં ચાર હજારથી વધુ ભાવકો, વાચકો, શ્રોતાઓ જોડાયેલ છે અને વીસ દેશોમાં એમના શ્રોતાઓ પડ્યા પાથરેલા છે. વિશ્વ લેવલે એક માણસ આટલું સરસ કામ કરે છે. ગામડાનો એક માણસ, સામાન્ય પરિવારમાંથી આવતો માણસ, અને આ રીતે હજુ તો નાની ઉંમર છે, તો આટલી જ નાની કહેવાય ને કે કૂતરાના લક્ષણ પારણામાંથી, તો નાનપણમાં જ આટલી હરણફાળ ભરી છે. તમે જો દેવદર્શન, સંજુભાઈ દેવદર્શન શીર્ષકથી એ ધર્મસ્થાનોનો પરિચય કરાવે છે, તો શબ્દના સરનામે આ શીર્ષકથી ગુજરાતી ભાષા સાહિત્યની કવિતાઓ મૂકે છે, કવિતા અપલોડ કરે છે. આમ ગુજરાતી ભાષા અને ગુજરાતી કવિતાના, ગુજરાતી સાહિત્યના વર્ધન, સંવર્ધન અને જાગૃતિનું કામ નિષ્ઠાપૂર્વક કરે છે Dharmeshbhai. India book of world રેકોર્ડ્સમાં જેમનું સ્થાન અંકિત છે એવા ધર્મેશભાઈને ઇન્ડિયા આઇકોન એવોર્ડ પણ સાંપડેલ છે. ખરા અર્થમાં ઘણી બધી સિદ્ધિઓ છે એમની પાસે. હવે આ પુસ્તક વિશે વાત કરીએ તો ધર્મેશભાઈ પોતે સામાન્ય પરિવારમાં જન્મ ઉછેર, ધર્મેશભાઈ સંઘર્ષ જોયો, સંઘર્ષ અનુભવ્યો અને પોતાની આસપાસ સંઘર્ષ કરતા માણસોને પણ નજીકથી જોયા. એટલે હતાશા, નિરાશા, મૂંઝવતા, મૂંઝવણ, અનિર્ણાયકતા, નકારાત્મક વિચારો, આ બધાનું સામ્રાજ્ય અત્યારે બહુ સમાજમાં વધારે પડતું છે. જ્યાં જોઈએ તો માણસ અંદરથી બહુ દુઃખી છે. આ શહેરને એવું થયું છે શું? એ દરેક માણસ કંઈક ને કંઈક દુઃખ લઈને જોવા મળે તમને કે પ્રત્યેક શેરી લાગે રૂંધાયેલો કંઠ છે, પ્રત્યેક શેરી લાગે રૂંધાયેલો કંઠ છે, લાગે છે હર મકાન દબાયેલું ડુસકું, સોનલ તારા શહેરને એવું થયું છે શું? તો આપણા શહેરિયાર કવિ ઉર્દુના એમ લખે કે સીને મેં જલન આંખો મેં તુફાન સા ક્યું હૈ, સીને મેં જલન આંખો મેં તુફાન સા ક્યું હૈ, ઇસ શહેર મેં હરેક શખ્સ પરેશાન સા ક્યું હૈ. તો આજે નિરાશા અને હતાશા જે યુવાનોમાં અત્યારે પેદા થઈ છે અમુક એક વર્ગમાં, પછી પારિવારિક સંબંધોમાં પણ તિરાડો પડી છે, એક હૂંફનો હેતનો અભાવ છે, સહેતુક સંબંધો જળવાય છે, નિર્હેતુક સંબંધો, નિર્હેતુક પ્રેમ ઓછો જોવા મળે છે. એવા સમયે હતાશ થયા વિના ધર્મેશભાઈ એની વિચારસરણી એવી છે કે રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના. તો હતાશામાંથી પણ એમણે એક અજવાળું શોધી કાઢ્યું. એ માનતા હતા કે સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. એના માટે પુરુષાર્થ કરવો પડે, ભાગ્યને ડેસ્ટિનીને આધારે બેસી ન રહેવાય. તો આ માણસે પુરુષાર્થ આદર્યો કે નવું એ બધા એના માટે પ્રયત્નો આદર્યા. ઘાયલનો એક મુક્તક છે ભાઈ ધર્મેશભાઈ, એ તમને જોઈને મને યાદ આવે કે વલણ એક સરખું રાખું છું આશા નિરાશામાં. સંજુભાઈ, વલણ એક સરખું રાખું છું આશા નિરાશા છું જિંદગીના સૌ તમાશામાં. આ ધર્મેશનો પોતાનો સિદ્ધાંત છે. કવિ કહે છે ને એ મિજાજ એનો છે ઘાયલનો. વલણ એક સરખું રાખું છું આશા નિરાશામાં, બરાબર ભાગ લઉં છું જિંદગીના સૌ તમાશામાં, સદા જીતું છું એવું કંઈ નથી. દરેક વખતે આપણી જીત થાય એવું નથી હોતું. સદા જીતું છું એવું કંઈ નથી, હારું છું બહુધા પણ નથી હું હારને પલટાવવા દેતો હતાશામાં. તો આ નકારાત્મકતાને બદલે રચનાત્મક દ્રષ્ટિકોણ અપનાવવાની શાહનો શેર છે કે કંઠને શોભે તો શોભે માત્ર પોતાનો અવાજ, પારકી રૂપાળી કંઠી બાંધવાનું છોડીએ. તો પોતાની મૌલિક વિચારધારા લઈને ચાલનારો આ માણસ નાની ઉંમરે મૂંઝાયા વગર અન્યને માર્ગદર્શન આપે. રમેશ પારેખ લખે છે કે મને તો થાય છે કે સ્વીકારી લઈએ હાર, મને તો થાય છે કે સ્વીકારી લઈએ હાર, પરંતુ મારી માએ ખાધેલી સવાશેર સૂંઠનું શું? આ વલણ, આ પોઝિટિવ વલણ ધર્મેશ કાળાએ અપનાવ્યું અને એમણે એક નાનકડી પુસ્તિકા આપી જીવન સુગંધ. એમનું આપણે વિમોચન હવે દાદા હસ્તક કવિરાજ શ્રી સંજુ વાળા હસ્તક કરીએ. આમ ઉપસ્થિત મહેમાનો સમક્ષ જે બીજા આવે એમને બોલાવી લઈએ અને વિમોચનની ક્ષણો આપણે માણીએ.
હાલો હાલો દાદા દાદા સંજુભાઈ વાળા, કિશોરભાઈ વાળા આપણી વચ્ચે ઉપસ્થિત છે. પ્લસ મારા ચાર મામાને વિનંતી કરીશ અને મારા બંને કાકાને વિનંતી કરી તેઓ આવીને પુસ્તકને વિમોચન કરે. તો આ બધાને વિનંતી કરી તેઓ સ્ટેજ ઉપર પધારે. ધન્યવાદ.
કયો હું તો આ ઘોડીમાં બેઠો.
સાથી નવી માહિતી ને નવા વિચારો આપણામાં સ્ફુરે એ રીતની એમની લેખન શૈલી છે, માયેલી છે. કોઈ પીઢ મોટિવેશનલ લેખક લખે ને એ હેસિયતથી સંજુભાઈ ધર્મેશે બહુ સરસ કામગીરી કરી. નાની ઉંમરે પ્રથમ જ પુસ્તક એમનું, પણ કોઈ મોહમ્મદ માકડ જેવા કોઈ પીઢ માણસ લખે એ શૈલીમાં પોતાની રીતે એમણે લેખન શૈલી અપનાવી છે અને સાદી સરળ ભાષામાં જીવનની સુગંધ એટલે સેવાની સુગંધ, સત્કર્મોની સુગંધ, સુ સ્વભાવની સુગંધ, આ બધા જે શું લક્ષણો છે મનુષ્ય તરીકેના, જે આપણને મનુષ્યતા તરફ લઈ જાય એવા બધા આમાં પ્રસંગો નિરૂપ્યા છે અને આપણને વાત સમજાવી છે. આ ધર્મેશભાઈ કાળાનો આ કામ જોઈ મને રાજેશ વ્યાસનો એક શેર યાદ આવે સંજુભાઈ, કે આભમાં કે દરિયામાં તો એક પણ કેડી નથી, આભમાં કે દરિયામાં તો એક પણ કેડી નથી, અર્થ એનો એ નથી કે કોઈએ સફર ખેડી નથી. તો અજાણ્યા રસ્તા ઉપર ચાલવું અને ઓછો જે રસ્તોનો ઉપયોગ થયો હોય એ રસ્તા ઉપર ચાલવું અને નવી કેડી કંડારવી. મારો દીવો તારા ઘરને શી રીતે રોશન કરે? મારો દીવો, આપણે આપણા ઘરમાં ફળિયામાં દીવો પ્રગટાવીએ તો બાજુવાળાને ત્યાં કેટલો અજવાળો આપે આપણો દીવો, અથવા તો બાજુવાળો દીવો પ્રગટાવે તો આપણા ફળિયામાં અજવાળું કેટલું આવે, કારણ કે દીવો તો પારકો છે, અજવાળું પારકું છે. તો કવિ કે છે રઈસ મનિયાર કે મારો દીવો તારા ઘરને શી રીતે રોશન કરે? દોસ્ત દોસ્ત સહુનું પોતીકું અજવાળું હોવું જોઈએ. તો આ પોતીકું અજવાળું, પોતીકું તેજ, પોતીકી તાકાત અને પોતીકી ઉર્જા લઈને આવનારો આ માણસ આપણા સૌના અને દરેક યુવાનોના, ખાસ કરીને એમના દિલના અંધકારમાં એક નાનકડો ઝબકારો થશે તો આ પુસ્તક લેખે લાગશે. આ પુસ્તકને હૃદયપૂર્વક ઉમળકાપૂર્વક આવકારું છું અને કવિ શ્રી સંજુ વાળા સાહેબને વિનંતી કરું કે આશીર્વચનના બે શબ્દો કે આવો વાળા સાહેબ.